હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું માત્ર દસ મિનિટમાં નાસ્તા માટે ગરમા ગરમ નવી ક્રિસ્પી ટિક્કી કે crispy cutlet પણ કહી શકો. ચા સાથે કે ચટણી સાથે તમને બહુ જ ટેસ્ટી એવી લાગશે. તો આપણે ફ્રેશ કે ફ્રોઝન લીલા વટાણાની ક્રિસ્પી ટિક્કી બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો મિક્સર જારમાં બે લીલા મરચાં કે તીખાશ જોવે એ રીતે એક નાનો ટુકડો આદુનો, એક ટીસ્પૂન જીરું લઈ અને આપણે એની પહેલાં આ રીતે પેસ્ટ વાટી લઈશું. આ રીતે પેસ્ટ વટાઈ જાય એટલે એક કપ ફ્રેશ કે ફ્રોઝન વટાણા, ફ્રોઝન લ્યો તો પાણી નિતારી ઉમેરવાના અને એને પણ mixer on off on off કરી આવા અધકચરા એવા વાટવાના છે. અધકચરા વાટેલા વટાણાને એક બોલમાં કાઢી લઈશું. હવે એ જ મિક્સર જારમાં અડધો કપ કોબી અને એને પણ અધકચરી એવી આ રીતે વાટી લઈશું. અહીંયા ડુંગળી આ રેસિપીમાં છે પણ મેં કોબી વાપરી છે, તો તમે અહીંયા એક ડુંગળી ઝીણી ઝીણી ચોપ કરીને પણ ઉમેરી શકો. હવે આપણે એમાં એક ટેબલ સ્પૂનથી થોડા ઉપર સફેદ તલ સાથે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી Hing, અડધી ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ચપટી જેટલો અજમો આ રીતે મસળીને ઉમેરી દઈશું. સાથે મીઠું દોઢ ટીસ્પૂન જેટલું કે પછી સ્વાદ પ્રમાણે ઉમેરી દઈશું. અડધો કપ જેટલા લીલા ધાણા સાથે એક ચોથાઈ કપ જેટલો બેસન અને એક ચોથાઈ કપ જેટલો ચોખાનો લોટ. તો ક્રિસ્પી થાય એટલા માટે તમારે ચોખાનો લોટ પણ વાપરવાનો. મિક્સ કરી દઈશું આ રીતે એકદમ સારી રીતે. તો મિક્સર એનું છે બાઇન્ડિંગ આવી જાય એવું હોવું જોઈએ. જો તમને લાગે કે બાઇન્ડિંગ નથી આવ્યું તો તમે એક બે ટેબલ સ્પૂન જેટલો બેસન કે પછી ચોખાનો લોટ વધારે પણ ઉમેરી શકો. હવે મોટા લીંબુની સાઇઝ જેટલું મિશ્રણ હાથમાં આ રીતે ગોળો એનો વાળીશું, પછી આ રીતે એને મસળીશું, થોડો હાથેથી પ્રેસ કરી અને પછી બે હથેળી વચ્ચે આપણે એને પ્રેસ કરી આવો ટીકી જેવો શેપ આપી દઈશું. તો આ રીતે બાઇન્ડિંગ તમે જોઈ શકો છો કેવું આવી ગયું છે. તો આ રીતે મિશ્રણને થોડું પહેલાં તમારે પ્રેસ કરી મસળી લેવાનું અને પછી આ રીતે તમારે એને ફ્લેટ કરી દેવાનું. તો આ રીતે એકદમ પરફેક્ટ એવી ટિક્કી વળીને રેડી થઈ જશે. તો આ જ રીતે આપણે બીજી બધી ટિક્કી પણ વાળીને રેડી કરી લઈશું. તો આ રીતે ટિક્કીઓ વળાઈ જાય એટલે આપણે એને શેલો ફ્રાય કરીશું. તો આપણે આ રેસિપીમાં બહુ તેલ ડીપ ફ્રાય નહીં કરીએ, આપણે એને શેલો ફ્રાય જ કરીશું. એના માટે એક પેનમાં આપણે એક ચોથાઈ કપ જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે જે ટિક્કી આપણે વાળી છે એ આપણે આ રીતે જેટલી આવે એટલી ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું.
તો અહીંયા ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની, આપણે કાચા વટાણા લીધા છે એટલા માટે ક્રિસ્પી થશે અને મીડિયમ ફ્લેમ પર તમે ફ્રાય થવા દેશો એટલે. અને એક મિનિટ જેવું તળી અને પછી આપણે એને પાછું ફ્લિપ કરી દઈશું. પાછું આપણે એક મિનિટ જેવું એને તળી પાછું ફ્લિપ કરી અને પછી આવો ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો લગભગ એકવારમાં ટિક્કીને ફ્રાય થતાં ચાર મિનિટ જેવું લાગશે. તો આ રીતે તમે છ જેટલી ઉમેરો તો આ રીતે તમે બધી cutlet એક પછી એક ક્રિસ્પી થાય એટલે કાઢી લેવાની અને એ જ રીતે આપણે બીજી બધી cutlet ને પણ ફ્રાય કરીશું. અને ગરમા ગરમ ક્રિસ્પી ટિક્કી કે cutlet ને આપણે ટમાટો કેચઅપ, તમે લીલી ચટણી કે ચા સાથે ગરમા ગરમ સર્વ કરો. બહુ ચટપટી ટેસ્ટી એવી લાગે છે. આમાં ગળપણ આપણે ઉમેરવાની જરૂર નથી, કારણ કે વટાણામાં નેચરલી ગળપણ હોય છે. અને લાસ્ટમાં તમારે જ્યારે સર્વ કરો ત્યારે ઉપર થોડો ચાટ મસાલો છાંટવાનો અને ગરમા ગરમ હું એને ટમાટો કેચઅપ સાથે સર્વ કરી રહી છું. તો ઓછા તેલમાં ફ્રાય કરી અને ક્રિસ્પી આ લીલા vatana ni tikki કે cutlet ની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.